નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. 121 વર્ષ પછી શનિદેવ ચાંદીના પગ પર ચાલશે, ધનરાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ 121 વર્ષ પછી ચાંદીના પગ પર ચાલશે, જ્યારે તેઓ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તેનો પ્રભાવ બધી 12 રાશિઓ પર દેખાશે. પરંતુ મિત્રો, ધન રાશિના લોકો પર આ સમય દરમિયાન શનિદેવનો આશીર્વાદ રહેશે અને મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારું જીવન વધુ સુંદર બનવાનું છે. મિત્રો, તમે લોકોએ આ વિડિયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા ધન રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ન્યાયના દેવતા શનિદેવ માર્ચ 2025માં પોતાની રાશિ 2025માં પોતાની રાશિ બદલતાની સાથે જ ચાંદીનો પગ પહેરશે. ધન રાશિ માટે શનિ બીજા અને ત્રીજા ભાવનો સ્વામી છે, પરંતુ માર્ચ 2025માં તેમનું ગોચર ચોથા ભાવમાં હશે. આ સમય દરમિયાન ધન રાશિના જાતકોનો ધૈર્ય શરૂ થશે, જેનો તમારા પર વ્યાપક પ્રભાવ પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિનો સ્વભાવ સૌથી ક્રૂર માનવામાં આવે છે, પરંતુ જો શનિ તમારા પર પ્રસન્ન હોય તો તમે રંગને પણ રાજા બનાવી શકો છો. મિત્રો, શનિને સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિને કોઈને કોઈ સમયે શનિના સાડેસાતી અથવા ધૈયાનો સામનો કરવો પડે છે, જેનું શુભ પરિણામ તેની સ્થિતિ અનુસાર ભવિષ્યવાણી કરવામાં આવે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શનિના રાશિ પરિવર્તન સાથે તે નક્કી થાય છે કે તે તમારી ચંદ્ર રાશિમાં કયા ઘરમાં બેઠો છે. તમને જણાવી દઈએ કે 29 માર્ચ 2025ના રોજ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુરુ મીન રાશિનો શનિ 3 જૂન 2027 સુધી મીનમાં રહેશે અને પછી મેષ તરફ પોતાની યાત્રા શરૂ કરશે. તે સમય દરમિયાન ભગવાન શનિ ચાંદીના પગવાળા ધન રાશિના લોકોને ફક્ત લાભ આપશે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો શનિ કોઈપણ વ્યક્તિની કુંડળીમાં જન્મ રાશિમાંથી બીજા, પાંચમા અને નવમા ભાવમાં હોય તો ચાંદીના પાયનું નિર્માણ થઈ રહ્યું છે.
આવી સ્થિતિમાં 2025માં શનિ રાશિમાં જવાને કારણે ધન રાશિના લોકોને ફક્ત 2027 સુધી જ લાભ થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 5 ભવિષ્યવાણીઓ. નંબર 1. ધન રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ 29 માર્ચ 2025ના રોજ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં ગોચર કર્યા પછી ધનરાશિ માટે ચાંદીનો પગ પહેરશે, ત્યારે કર્મફળદાતા શનિદેવ દ્વારા બનાવેલ ચાંદીનો પગ તમને ખાસ ફળ આપશે. મિત્રો, ધૈયા તમારા પર રહેશે. ભલે શનિદેવનો ચાંદીનો પગ તમારી નાણાકીય સ્થિતિમાં સંતુલન લાવશે, તમે શનિદેવના આશીર્વાદથી પ્રગતિ અને વિકાસના માર્ગ પર આગળ વધશો. તમારા નાણાકીય વિકાસના ઘણા રસ્તા ખુલશે જે તમને ઘણો ફાયદો કરાવશે. ફક્ત તમારા જીવનમાં ખુશીઓ આવશે. શનિદેવ ભગવાનની કૃપાથી પૈસાના અભાવે અટકેલું તમારું કામ ફરીથી શરૂ થશે. તમને જણાવી દઈએ કે માર્ચ 2025માં જે લોકો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તેમના માટે તે વ્યવસાયમાં કેટલાક ઉતારચઢાવનો સંકેત આપી રહ્યું છે. પરંતુ મિત્રો, નાણાકીય વ્યવહારોને લઈને તમને પૈસાની બાબતમાં કોઈ સમસ્યા નહીં થાય. તમને તમારા માર્ગમાં આવતી સમસ્યાઓથી રાહત મળશે. મિત્રો, શનિદેવ દ્વારા બનાવેલ ચાંદીનો પગ તમારી નાણાકીય પરિસ્થિતિને ખૂબ જ મજબૂત બનાવશે. શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે. શનિદેવની કૃપાથી ધન રાશિના જાતકો માટે આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો જોવા મળશે. લાંબા સમયથી અટકેલા રોકાણો વધુ નફાકારક સાબિત થશે. જે લોકો નોકરીમાં છે તેઓ માટે પ્રમોશન અને વધારાના આર્થિક લાભની શક્યતા છે, જ્યારે વેપારીઓ માટે નવી યોજનાઓ સફળતા લાવશે. નંબર 2. ધન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે ધન રાશિના જાતકોની કારકિર્દીની દ્રષ્ટિએ આ સમય તેમના માટે ખૂબ જ વ્યસ્ત રહેશે. મિત્રો, તમે તમારી કારકિર્દી બનાવવા માટે ઘણું વિચારશો, જેમાં તમને સફળતા મળશે. શનિદેવની કૃપાથી બનેલો ચાંદીનો પાય તમારા માટે શુભ પરિણામો આપશે.
જેના કારણે તમને કારકિર્દીના માર્ગમાં સફળતા મળશે અને તમે એક પછી એક પ્રગતિ અને વિકાસના માર્ગ પર આગળ વધશો, જેના કારણે તમને શનિદેવના આશીર્વાદ મળશે. મિત્રો, જે લોકો લાંબા સમયથી દેવાના દબાણ હેઠળ પીડાઈ રહ્યા છે, તેમની મુશ્કેલીઓનો અંત આવશે. મિત્રો, કારકિર્દીની દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 121 વર્ષ પછી મીન રાશિમાં ચાંદીનો પગ પહેરેલા શનિ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, માર્ચથી તમારા ભાગ્યશાળી તારા ચમકવા જઈ રહ્યા છે. આ સમયગાળામાં નવા પ્રોજેક્ટ અથવા કારોબારી ભાગીદારી શરૂ કરવા માટે અનુકૂળ સમય રહેશે. ધન રાશિના જાતકોને ઉચ્ચ અધિકારીઓ અથવા પ્રભાવશાળી વ્યક્તિઓનો સહકાર મળશે, જે તેમના કારકિર્દી વિકાસ માટે મજબૂત આધાર પૂરો પાડશે. નંબર 3, ધન રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 29 માર્ચ 2025ના રોજ 121 વર્ષ પછી શનિદેવનું ચંદ્ર પર ચાલવું ધન રાશિના જાતકો માટે એક મોટા પરિવર્તનની શરૂઆતની નિશાની છે. આ સમયગાળા દરમિયાન ધન રાશિમાં રહેલા લોકો માટે આર્થિક સ્થિતિમાં પ્રભાવશાળી વૃદ્ધિ જોવા મળશે. લાંબા સમયથી અટકેલા કામોને પૂર્ણ કરવાની તક મળશે અને નવી ભાગ્યશાળી શક્તિઓનો અનુભવ થશે. નોકરી કરતા લોકોને પદોન્નતિ અથવા નવી નોકરી માટે ઉત્તમ તક મળી શકે છે, જ્યારે વેપારીઓ માટે નવા કારોબારી સમજૂતી અને નફામાં વૃદ્ધિ થવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન પરિવાર સાથે સંબંધ સુધારવામાં પણ સફળતા મળશે અને તમારા જીવનસાથી અથવા નજીકના સંબંધીઓ તરફથી મોટો સહકાર મળશે. ધન રાશિના લોકો માટે આ સમય શારીરિક તેમજ માનસિક સંતુલન જાળવવા માટે ઉત્તમ સાબિત થશે, પરંતુ ખર્ચ પર સંયમ રાખવાની ખાસ જરૂર છે. શનિદેવના આ આશીર્વાદના કારણે પરિવાર સાથેના સંબંધો સુધરશે, જૂના વિવાદોનો અંત આવશે અને પરિવારમાં પ્રેમભર્યા વાતાવરણનું નિર્માણ થશે.
ધન રાશિના જાતકો તેમના નજીકના લોકો સાથે વધુ મજબૂત બંધન બનાવશે. નંબર 4. ધન રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે 29 માર્ચ 2025ના રોજ જ્યારે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તે ચાંદીનો પાયલ પહેરશે. ત્યારબાદ ધન રાશિના લોકોને તેનાથી ઘણો ફાયદો થશે. આ સમય દરમિયાન લોકોને પોતાનો વ્યવસાય શરૂ કરવા વિશે જાણવા મળશે. જે લોકો લાંબા સમયથી તેના વિશે વિચારી રહ્યા હતા, તેમનું સ્વપ્ન હવે શનિદેવની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમે ઘણી પ્રગતિ કરશો. ઉપરાંત, જે લોકો પહેલાથી જ પોતાનો વ્યવસાય શરૂ કરી ચૂક્યા છે, તેમનો વ્યવસાય દિવસરાત ખીલશે. શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. વેપારી વર્ગના મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. ધન રાશિના લોકો માટે શનિદેવનું આ અસરો માનસિક શાંતિ અને શારીરિક આરોગ્યમાં સુધારાને પ્રોત્સાહન આપશે. આ સમયગાળામાં જાતકોને નવી ઉર્જાનો અનુભવ થશે, જે જીવનમાં સકારાત્મકતા લાવશે. નંબર 5. ધન રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ 121 વર્ષ પછી કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીની પગ ધારણ કરશે, ત્યારે શનિદેવ તમારા પરિવાર અને લગ્ન જીવન પર પણ અનુકૂળ અસર કરશે. મિત્રો, શનિદેવની કૃપાથી તમારા લગ્ન જીવનમાં મધુરતા વધશે. ઘણા સમયથી લગ્ન જીવનમાં તિરાડ હતી. આ સમસ્યાઓનો અંત આવશે. પરિવારમાં ચાલી રહેલી તિરાડ હવે સમાપ્ત થશે અને જે લોકો લાંબા સમયથી કોર્ટમાં ઘણા વિવાદોનો સામનો કરી રહ્યા છે, તેમની કોર્ટ કેસોમાં સમસ્યાઓનો અંત આવશે. તમે જીતશો અને તમે તણાવમુક્ત રહેશો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે શનિદેવના આશીર્વાદથી તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશહાલ રહેશે. જો કે આ સમયગાળો લાભદાયી રહેશે, પરંતુ અણધાર્યા ખર્ચ સામે સતર્ક રહેવું જરૂરી છે.
વધુ પડતો ખર્ચ કે જુગાર જેવી પ્રવૃત્તિઓથી દૂર રહેવું અનિવાર્ય છે, જેથી આર્થિક સ્થિરતાને જાળવી શકાય. આ 5 ભવિષ્યવાણીઓ શનિદેવની કૃપાને ધ્યાનમાં રાખીને ધન રાશિના જાતકોના જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન લાવશે, જે તેમની જિંદગીમાં સકારાત્મક પ્રભાવ છોડી જશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.